સુરત રેલ્વે સ્ટેશન પ્લેટફોર્મ અભય સોની સાહેબ પશ્ચિમ રેલવે વડોદરા અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી એચ ગોર સાહેબ પશ્ચિમ રેલવે સુરત વિભાગ સુરતનાઓ દ્વારા રેલવે ટ્રેનોમાં ચોરીના ગુનાઓ ન બને અને બંને ચોરીઓના વર્ષોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું ખાસ સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી મીઠાપરા સુરત રેલવે પોલીસ સ્ટેશન નાઓની સૂચના મુજબ સુરત રેલવે પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર એક સો બે હજાર છવ્વીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ ની કલમ ત્રણસો ત્રણ બે મુજબના ગુનાના કામે ફરિયાદી શ્રી નાઓના આજ રોજ પચીસ એક બે હજાર છવ્વીસના રોજ કલાક દસ વાગે નહીં સુમારે સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર આવેલ ગુજરાત એક્સપ્રેસ ટ્રેનના પાછળના જનરલ કોચમાં ચઢા જતા પેસેન્જરોની ભીડની તકનો લાભલય એક હિસ્સામાં ફરી શ્રીના પહેરેલ પેન્ટના ખિસ્સામાં રાખેલ મોબાઈલ ફોનની ચોરી કરી નાસવા છતાં તેને કોર્ડન કરી પકડી તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ સલમાન નાશે જાતે શાહ ઉંમર વર્ષ 25 ધંધો બેકાર રહેઠાણ ઇલિયાસ મહરૂમની ચાલ બાપુનગર ભસ્તીનગર કોસંબા તાલુકો માંગરોળ જિલ્લો સુરતવાળો હોવાનું જણાવતા તેની અંગ ઝડતીમાંથી એક મોટો રોલા કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંદર હજારની મત્તાનું મળી આવતા સદર મોબાઈલ ફોન તપાસ અર્થે કબજે કરી સદરી ઇસમને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે